સુરતની અગ્રણી સહકારી bank the Varachha cooperative bank limited સુરતની 28મી ઉત્રાણ શાખાની 24મી ફેબ્રુઆરીને સોમવારના મંગળ શુભારંભ કરાયો છે. ઉત્રાણ વિસ્તારમાં વેપારી મિત્રો તથા સ્થાનિક લોકોને ઝડપી બેન્કિંગ સેવાનો લાભ મળી શકે તે હેતુથી ઉત્રાણ વિસ્તારમાં આવેલ સિલ્વર બિઝનેસ પોઈન્ટ શોપિંગમાં સુરત મહાનગરપાલિકાના mayor દક્ષેશભાઈ માવાણીના હસ્તે શાખાનું શુભ ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. મલ્ટી સ્ટેટ બેંકના દરજ્જા સાથે વરાછા બેંક 30 વર્ષમાં 28 શાખાઓ અને રૂપિયા 5500 કરોડથી વધુના બિઝનેસ સાથે નક્કર પ્રગતિ કરી રહી છે. વરાછા બેંક 30 વર્ષમાં કરેલ નક્કર પ્રગતિ અને વિશેષ સિદ્ધિઓને mayor દક્ષેશભાઈ માવાણીએ બિરદાવી હતી અને શુભારંભમાં ઉપસ્થિત ઉદ્ઘાટક તેમજ બેંકના chairman Bhavanbhai Nanpara Navapara, vice chairman GR Asodariya, board of મેનેજમેન્ટના ચેરમેન કાનજીભાઈ ભાલાલા, ડિરેક્ટર પીબી ઢાકેચાની ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય કરીને બેન્કિંગ સેવાનો પ્રારંભ કરાયો હતો. અસંગઠિત ક્ષેત્રના લોકોને વ્યાજબી દરે લોન મળી શકે તે માટે બેંક દ્વારા ઈ શ્રમ લોન તેમજ મહિલાઓને આર્થિક પગભર થવા માટે રૂપિયા 1 લાખની મર્યાદામાં મહિલા વિકાસ લોન યોજના અમલમાં મૂકવામાં આવી છે. નાના માણસોને મદદરૂપ થવા અને ભવિષ્યમાં પોતાની મૂડી ઊભી કરવા માટે ઊંચા વ્યાજ દરે અક્ષય સમૃદ્ધિ બચત યોજના અમલમાં મૂકવામાં આવી છે, જેમાં 8% કરતાં પણ વધુ વ્યાજ મળવાપાત્ર છે. વિવિધ બચત યોજના અંતર્ગત આકર્ષક વ્યાજદર આપી લોકહિતની ભાવના માટે કાર્યરત વરાછા બેંક ખરેખર પ્રશંસનીય છે. શાખા શુભારંભ પ્રસંગે વરાછા બેંકના બોર્ડ ઓફ ડિરેક્ટર વિમલાબેન વાઘાણી તેમજ શારદાબેન લાઠિયા તેમજ બોર્ડ ઓફ મેનેજમેન્ટના સભ્ય અરવિંદભાઈ ધડુક, હરીશભાઈ કાપડિયા અને દિલીપભાઈ વરસાણી સહિત સુરત શહેરના સામાજિક અગ્રણીઓ સવિશેષ ઉપસ્થિત રહ્યા હતા.
ગુજરાતની અગ્રણી કોઓપરેટિવ બેંકોમાં સ્થાન ધરાવતી the Varachha cooperative બેંકની 28મી શાખાનું ઉત્રાણ ખાતે આજે શુભારંભ કરવામાં આવ્યો. સુરત શહેરના પ્રથમ નાગરિક એવા દક્ષેશભાઈ માવાણીના શુભ વરદ હસ્તે આ શાખાનો શુભારંભ કરી અને આ વિસ્તારમાં નાગરિકોને અમે નવી બેન્કિંગ સેવાનો લાભ આપવાના છે ત્યારે અમે ગૌરવ અનુભવીએ છીએ. વરાછા બેંક પરિવાર વતી આપ સૌને હું આહવાન કરું છું કે આ વિસ્તારના લોકો આ વરાછાની બેન્કિંગ સેવાનો ભરપૂર લાભ લે. વરાછા બેંક ખૂબ સેવા સારી રીતે બજાવી રહી છે. વરાછા બેંકની સ્મિત સાથેની ઝડપી સેવા એ એક ટ્રેડમાર્ક બની ગયો છે. આજે વરાછા બેંક 5500 કરોડના બિઝનેસ સાથે કામ કરી રહી છે ત્યારે ટેકનોલોજીકલ સૌથી અગ્રણી એ બેંક છે. પ્રાઇવેટ બેંકો જે સેવાઓ આપી રહી છે એ તમામ પ્રકારની સેવાઓ વરાછા બેંક આપે છે. મોબાઈલ બેન્કિંગ હોય કે નેટ બેન્કિંગ હોય, એમપીપીએ યુપીઆઈથી માંડીને તમામ પ્રકારની સેવાઓ બેંક આપી રહી છે, જે કોઓપરેટિવ બેંકોમાં સૌથી સરળ અને સારી રીતે સેવા આપે છે.